સ્વચ્છતા હી સેવા અંતર્ગત અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે શહેર એસટી ડેપો ખાતે ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ ડેપોના કમ્પાઉન્ડ ખાતે વૃક્ષારોપણ હાથ ધરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણમાં ડેપો મેનેજર જગદીશ ગાવિત સહિત ડેપોના ડ્રાઈવર, કંડક્ટર સહિતના કર્મચારીઓએ વૃક્ષારોપણ કર્યું હતું.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજ રોજ સિટી ડેપો અંકલેશ્વર ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વભાવ સંસ્થા સંસ્કાર સંસ્થા અંતર્ગત અત્રેના એકમ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં એક પેડ મા કે નામ અંતર્ગત અમારા એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સ્ટાફ મળી અમારા દ્વારા અમારી પરિસરમાં અ, અલગ અલગ વૃક્ષોના રોપાનું અમારા દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલ છે અને સફાઈ બાબતે જાગૃતતા કેળવાય એ માટે અને પર્યાવરણની જતન થાય એ અંતર્ગત અમારા દ્વારા એક સરસ કાર્યક્રમ કરવામાં આવેલ છે. હતો.